નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
ડાકોર શહેર પવિત્ર ગોમતી તળાવને લઈને શ્રદ્ધાળુઓની લાગણી દુભાઈ. ડાકોરના પવિત્ર ગોમતી તળાવમાં હજારોની સંખ્યામાં માછલીના મોત, જંગલી વનસ્પતિના કારણે ઓક્સિજનનું પ્રમાણ ઓછું થયાની આશંકા. છેલ્લા લાંબા સમયથી ગોમતીની સફાઈનો મામલો ચર્ચામાં. ડાકોર શહેરમાં આવેલા ગોમતી તળાવમાં હજારોની સંખ્યામાં માછલીઓ મરેલી હાલતમાં જોવા મળી રહી છે, જેમાં તળાવમાં જંગલી વનસ્પતિ ઉગી નીકળવાના કારણે માછલીઓનું મૃત્યુ થયું હોવાની સ્થાનિકોમાં ચર્ચા ચાલી રહી છે. ડાકોર શહેરમાં ગોમતી તળાવમાં હજારોની સંખ્યામાં મૃત માછલીઓ જોવા મળતા શ્રદ્ધાળુઓ અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ અને નારાજગી જોવા મળી રહી છે. ડાકોર મંદિરમાં દર્શનાર્થે આવતા ભક્તો ગોમતી ઘાટે અચૂક આચમન કે જળ નમન લેવા જાય છે, ત્યારે તટ પાસે જ જોવા મળેલી મૃત માછલીઓને લઈને શ્રદ્ધાળુઓ ડઘાઈ ગયા હતા અને તેમણે આ મામલે રજૂઆત પણ કરી હતી. હાલમાં માછલીઓના મૃત્યુને લઈને આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી આ મામલે સ્પષ્ટતા થઈ નથી. સ્વયં ભગવાન રણછોડરાયજી ગોમતી તળાવમાં સંતાયા હતા, તેની પવિત્રતા અને ગરિમા જાળવવામાં સ્થાનિક તંત્ર ઊણું ઉતર્યું છે. પાલિકા દ્વારા પવિત્ર ગોમતી તળાવની સફાઈ કરવામાં આવતી ન હોવાને લઈને વૈષ્ણવોમાં પણ તંત્ર પ્રત્યે ભારે રોષ અને નારાજગી જોવા મળે છે. અગાઉ ગોમતીની સફાઈને લઈને સમગ્ર વિરોધ અને ઉપવાસ આંદોલન અને જળ સમાધિની ચીમકી ઉચ્ચારવામાં આવી હોવા છતાં પણ આજ દિન સુધી ગોમતીની સફાઈ તંત્ર દ્વારા કરવામાં આવેલ નથી એવું જાણવા મળી રહ્યું છે. Reporter Sanjay Chunara, Kheda, G P M C News twenty four by seven live.